પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, જેમણે ગુજરાતમાં શરૂ કર્યો લોકસભાની ચૂંટણીનો પ્રચંડ પ્રચાર, આજે તેઓ પહોંચ્યા બનાસકાંઠાના ડીસામાં અને સંબોધી વિશાળ જનસભા. પીએમ મોદીએ કોંગ્રેસને ફેંક્યો પડકાર કે જ્યાં સુધી હું જીવું છું ત્યાં સુધી એસસી, એસટી અને ઓબીસીના અનામતમાંથી મુસ્લિમોને આપવા નહીં દઉં. પીએમ મોદીએ આરોપ લગાવ્યો કે કોંગ્રેસ મુસ્લિમોને ઓબીસી ઘોષિત કરી અનામત આપવા માંગે છે. તો ફેક વીડિયો મુદ્દે પીએમ મોદીએ કોંગ્રેસને ઘેરી. પીએમ મોદીએ કટાક્ષ કર્યો કે કોંગ્રેસની મોહબ્બતની દુકાનમાં બની રહ્યા છે ફેક વીડિયો. પીએમ મોદીએ કોંગ્રેસને ચેલેન્જ ફેંકી કે બે બે હાથ કરો, બતાવી દઈશું કે દાળ ભાત ખાવાવાળો શું કરી શકે છે.
जिसे ये मोहब्बत की दुकान कहते थे, वो दरअसल फेक फैक्ट्री है। कांग्रेस के वीडियो फेक, कांग्रेस की बातें फेक, कांग्रेस के वादे फेक, कांग्रेस के नारे फेक, कांग्रेस की नीयत फेक। और लड़ना है, मोदी है, चाय वाला है, मामूली है, गरीब का बेटा है, अरे आओ ना यार, दो दो हाथ कर लो, हो जाए मुकाबला। ये दाल भात खाने वाला क्या करता है दिखा देगा। अरे हिम्मत है तो सामने से वार करो, ये फेक वीडियो का गेम बंद करो।